મને મારા બાપ ઉપર આટલો અતૂટ ભરોસો છે સાહેબ. આવો અને બાપ અને દીકરીનો પ્રેમ છે. અને ત્યારે સાહેબ એક કવિ હૃદયે દીકરીને પૂછ્યું, હે બેટા, આ તારા જગતની માલપા તારો બાપ તને આટલો વાલો છે, તો મને પ્રશ્ન બહુ મૂંઝવે છે. શું? તો કે જ્યારે તારી વિદાય થાય ત્યાં તું સૌથી છેલ્લે શું કામ તારા બાપને મળસ? જો આટલો જ વાલો છે તો તારે પેલા મળી લેવું જોઈએ ને. તે સાહેબ આ દેશની દીકરી જવાબ આપે છે કે સાંભળી લે કવિ, સૌ પ્રથમ હું મારી માતા, ભાઈ, બેન સર્વને મળી અને મારા બાપને હું કામ છેલ્લે મળું છું ને, આજે એનો હું તને જવાબ આપું કે જગતના ચોકની મારી પાસે બે પાત્રો એવા છે, એક માં અને એક દીકરી. કે પુરુષના સાહેબ એમ કહેવાય કે આ મુખ રહ્યું ને, આ જે વદન આકૃતિ રહી ને, એની એમ કહેવાય કે જરાક રજૂ ફરે, જરાક મોઢું ફરે ને, એટલે આ બે પાત્રોને ખબર પડી જાય કે મારો બાપ કે મારો દીકરો રહ્યો ને સાહેબ મૂંઝવણમાં છે. 19 19, 20 20, 22 વર્ષથી આ ઘરની માલપા હું રહું છું, મારા બાપની તલે તલની બધી મને ખબર છે. અને જેદી કઈ એવી વેળા આવે ને તેદી એના આંખમાંથી ઝરમર ઝરમર એમ કહે ટપ ટપ આહુડા પડે ને, તેથી હું એનો ટેકો થાઉં છું ને એને ટેકો દઉં છું. પણ જ્યારે આ વિદાયની વેળા આવે છે ને, તે દો દો લીંબુ જેની મૂછમાં લટકતા, ચાલતા ચરણમાં ઠરણમાં ટટકતા, ઊંધે દળ હાલતા, ક્યાંય નો અટકતા, એવા જવા મર્દો આજે ભૂંડે હાલ થઈ દેશમાં ભટકતા. સાહેબ આવો બાપ હોય ને, એ જ્યારે દીકરી વિદાય આવે ને, ત્યાં સાહેબ હંધાઈની છેલ્લે જ્યારે દીકરી બાજુમાં આવે ને, ત્યારે ઘણી વાર એવા દ્રશ્યો જોયેલા છે સાહેબ કે તલવારનો એમ કહેવાય કે ઝાટકો કરે ને વેતરી નાખતો હોય પણ ફેર ન પડે, બોલવામાં ક્યાંય મૂંઝાતો ન હોય, ત્યારે આખી દુનિયાની સાહેબ તાકાત ભેગી કરી, માથે હાથ મૂકી, મીઠણા લઈ, ઓવાના લઈ, ઘાંઘરા લઈ અને સાહેબ ખાલી બે જ શબ્દ બોલે છે કે બેટા તું સુખી થઈ જશે. સાહેબ આનાથી કઈ બોલી ન શકતો ત્યાં ભાંગી જાય છે. અને તેદી દીકરી એમ કહેશે કે હું છેલ્લે એટલા માટે મારા બાપને મળું છું કે આજ દી સુધી જ્યાં સુધી ભાંગતો હતો ને ત્યાં સુધી હું એનો ટેકો બનતો હતો, પણ છેલ્લે હું એને મળું ને પછી મારા બાપને મળવા જેવું કોઈ રહેતું નથી ને, એટલા માટે મારી હું દીકરીને સાહેબ હું મારા બાપને હંધાઈની છેલ્લે મળું છું. સાહેબ આવો નિર્મળ પ્રેમ ક્યાં જોવા મળશે?